મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રથમ વર્ષનો અભ્યાસક્રમ શરૂ થતાં એબીવીપી વિદ્યાર્થી સંગઠન દ્વારા વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા હતા. એમએસ યુનિવર્સિટીના કોમર્સના પ્રથમ વર્ષમાં એડમિશન લેનાર વિદ્યાર્થીઓનું આજથી એફઆઈ બીકોમના અભ્યાસક્રમનો પ્રારંભ થયો છે, ત્યારે કોલેજમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને એબીવીપી વિદ્યાર્થી સંગઠન દ્વારા ઢોલ નગારા તેમજ કંકુ ચાંદલો કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. બીજી તરફ કોલેજના પ્રથમ વર્ષમાં એડમિશન મેળવનાર વિદ્યાર્થીઓના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી.
આજે કહી શકાય કે એમએસ યુનિવર્સિટીની સૌથી મોટી ફેકલ્ટી એટલે કોમર્સ ફેકલ્ટી. કોમર્સ ફેકલ્ટીના એફવાય બીકોમના વિદ્યાર્થીઓને પહેલો દિવસ છે. પહેલા દિવસે વિદ્યાર્થીઓની વચ્ચે વિદ્યાર્થી પરિષદના કામ લઈને વિદ્યાર્થીઓનું સારું સ્વાગતનું કામ આજે વિદ્યાર્થી પરિષદ દ્વારા કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને ગુલાબના ફૂલથી વિદ્યાર્થીઓનું સ્વાગત થયું છે. ઢોલ નગારા સાથે ગરબા રમી વિદ્યાર્થીઓએ વિદ્યાર્થી પરિષદને આજે આવકાર્યું છે અને વિદ્યાર્થી પરિષદે પણ વિદ્યાર્થીઓને આવકારે છે. આવનારા સમયની અંદર આ વિદ્યાર્થીઓના પડતા પ્રશ્નોને લઈને વિદ્યાર્થી પરિષદ લડશે એવી આપના માધ્યમથી સૌ વિદ્યાર્થીઓને આશા આપું છું.